ગઢડાના નિંગાળા ગામની કન્યા શાળામાં બે શિક્ષકોનો વિદાય સમારંભમાં વિદ્યાર્થીનીઓ ધ્રુસકે ધ્રુસકે રડી. વિદ્યાર્થીઓએ ભારે હૃદયે બંને શિક્ષકોને વિદાય આપી હતી, ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા. ગુરુડ બ્રહ્મા ગુરુડ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરાય, એટલે જ ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે અને ગુરુ જ મહાદેવ છે. એક બાળકને જીવનની યોગ્ય દિશા ચીંધનાર એટલે ગુરુ છે. જો તમને યોગ્ય ગુરુ મળી જાય તો તમે સફળતાના અનેક શિખરો સર કરી શકો. પણ એકવીસમી સદી છે અને શિક્ષણનો જમાનો છે ઓનલાઈન, તેવામાં વિદ્યાર્થીઓના જીવનમાં શિક્ષકોનું મૂલ્ય ઘટતું જઈ રહ્યું છે. પરંતુ ગઢડાના નિંગાળા ગામની કન્યા શાળામાં બે શિક્ષકોની બદલી થતાં વિદાય સમારંભમાં ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. ગઢડાના નિંગાળા ગામની કન્યા શાળાના નિલેશભાઈ પટેલ અને કિરીટભાઈની આ બંને શાળાના શિક્ષકોની બદલી થઈ હતી, જેથી શાળામાં બંને શિક્ષકોનો વિદાય સમારંભ યોજાયો હતો. આ વિદાય સમારંભમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિદાય ગીત પર નૃત્ય કરી બંને શિક્ષકોને વિદાય આપી હતી. તે સમયે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા અને ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે નિંગાળા ગામની કન્યા શાળાના બંને શિક્ષકોને વિદ્યાર્થીઓએ ભારે હૃદયે વિદાય આપી હતી.